હે ગાઈસ, કેમ છો? મજામાં? તો મજામાં જ તો ફરી એકવાર નવા વિડીયો તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણા મારા વિલેજ એટલે કે મારા ગામથી બ્લોગ ચાલુ કરું છું. અને હજુ કે આપણો કેમેરો જે થોડુંક મિસ્ટેક થઈ ગઈ હતી, હવે એને લઈને આપણે જઈએ છીએ અમારી બેઠક ઉપર. ત્યાં જઈને અમે કરવાના છીએ, કેમેરાને ઉડાડવાના છે અને મારા ગામના સારા સારા શોટ દેખાડવાનો તમને. તો બ્લોગમાં બનાવી રહેજો, બ્લોગ કન્ટિન્યુ છે. આપણો બ્લેક પાયથન અહીં પડ્યો છે, તમે જોઈ લો. ચલો, બ્લેક પાયથનને ઉપાડીને જઈએ છીએ હવે મિશન ઉપર. આપણે બ્લેક પાયથન થઈ ગયો ચાલુ, આપણે જઈએ છીએ હવે. ચલો, ભાઈબંધની દુકાને જવાનું છે, અહીંયા જઈને પછી આપણે જવાના છે ટોપિક ઉપર. ચલો, બ્લોગ કન્ટિન્યુ. આપણે કંઈક વસ્તુ ઘરે ભૂલી ગયા હતા એટલે લેવા ગયા હતા. ચલો, બ્લેક પાયથનને ઉપાડીએ આપણે. બ્લેક પાયથન બહુ બગડી ગયેલો છે, એને રિપેરિંગ કરાવવાનું છે થોડું કામ. આગળ પણ જોઈ લો, આ કંઈક અમારી ગામની શેરી છે, તમે જોઈ લો. આ બાજુ નિશાળ છે. એ કોક દીક આપણે એક આખો બ્લોગ બનાવશું નિશાળ ગામ પંચાયતનો બધાનો, એમાં બતાવશું ગામની શું હાલત છે. ચલો, બ્લોગ કન્ટિન્યુ. અમારા ઘર બાજુ જવાની ના જુઓ, આ અમારી બજાર છે, આ અમારી બજાર છે મિત્રો. બજારનો પણ આખો વિડીયો બનાવવાનો હોય, પણ ગમે ત્યારે પછી બનાવશું. ચલો, અને મિત્રો આપણે ભાઈની દુકાને આવી ગયા છે, તમે જોઈ લો, ગરાગી જોઈ લો ખાલી. ફૂલ ભક્કમ ગરાગી છે. ભાઈ નવરા નહીં, આ ચોગા ભાઈ નવરા નથી, ભાભી નવરા નથી. ભાઈને ફૂલ ગરાગી હતી મિત્રો, એટલે મેલ નહીં આવતો. હમણાં આવી પાછા આપણે શાંતિ આપણે વિડીયો બતાવું, તમને પણ બતાવું હું વિડીયો. આ મારી બજાર છે. આ બપોરનો ટાઈમ છે એટલે મિત્રો બંધ છે. આ બાજુ ભાઈબંધની દુકાને છે, ત્યાં ગજાનન પાર્લર છે, એ પણ બંધ છે. ભાઈબંધની દુકાન છે. આ બાજુ સ્ટુડિયો છે, એ પણ બંધ છે. આ બધું એક છે. અને આ બાજુ સામે મિત્રો તમે જોઈ શકો છો, ગણપતિ દાદાને આગમન કરેલા છે અમારા ગામમાં. જોઈ લો મિત્રો.
તો જવું છે. કાકા સોડા આપ દો ને, સાદ સોડા સોડા. ગણપતિ બાપાનું આગમન એના વિશાલભાઈ ઊભા છે, જોઈ લો. હવે બાઇકના કારીગર હવે ગણપતિ દાદાનું ચાલુ છે. ચલો હવે આપણે જઈએ છીએ સીધા આપણા મિશન ઉપર, જે આપણે તમને પહેલા વાત કરી હતી. એટલે જાય ચલો આપણે જઈએ છીએ હવે સીધા ત્યાં. હા કાળુભાઈ, શું કે ભાઈ બન? ચલો જઈએ, બાઇક ચાલુ છે એટલે મજા નહીં આવે. ચલો, અમારા વાસનો નાકો કહેવાય આ, અહીંથી જઈએ એટલે વાસ ચાલુ થાય છે. એમાં પણ મારા ઘણા બધા સબસ્ક્રાઈબરો છે. તો કઈ નહીં મિત્રો, બ્લોગ કન્ટિન્યુ બ્લોગમાં બનાવી લેજો. ચલો હવે જઈએ છે આપણે સીધા આપણા મિશન ઉપર. આ પણ આપણા ભાઈઓના જ ઘર છે બધા. ચલો, અને મારી બેઠક મિત્રો તમે જોઈ જશે, એ અમુક વિડીયો પણ હશે મારા અહીંના. આ અમારી બેઠક છે, આ આંગણવાડી છે, આ અમારી બેઠક છે. મિત્રો રાતે તમે આયા હોય ને તો ફાટે હાથમાં આવી જાય, બોલો એટલું બધું છે. હું જોઈ શકો છો. મિત્રો આપણે આપણી બેઠક ઉપર આવ્યા હતા ત્યારે આપણને એક કાગડો દેવ થઈ ગયેલો હતો. તો ચલો હવે એને પણ આપણે સાઈડમાં દફન વિધિ કાં તો પછી સાઈડમાં મૂકી દઈએ છીએ, કે અહીંયા બધા માણસો રહે છે એટલા માટે. બહુ બધી એળું પડી જાય મિત્રો, તમને બતાવે એવું નહોતું ને કે તમને બતાવે. ચલો આપણે એ વાત છોડો, આપણે વાતમાં હવે બ્લોગ કન્ટિન્યુ. તો ફાઇનલ મિત્રો આપણે આવી ગયા પાછા આ બાજુ, કે ઓલું કાગડો મળી ગયો હતો ને તે હાલી બહુ વાસ આવતી હતી એટલા માટે અહીંથી આપણે આમ મોકલશું આમ. ઓકે ચલો બ્લોગ કન્ટિન્યુ. તો ફાઇનલ મિત્રો આપણે ડ્રોન અહીં કાઢી નાખ્યું છે બહાર, આને કેલિબ્રેટ કરવાનું છે, તો ફોનમાં લગાવીને કેલિબ્રેટ કરીને પછી તમને બતાવું. ચલો તો ફાઇનલ મિત્રો આપણો ડ્રોન ઉડી ગયો, તમે જોઈ શકો છો. અને આપણે હવે એને મોકલીએ છીએ, પછી તમને બે ત્રણ શોટ બતાવશું ગામના. ચલો.
આપણે જતો રહ્યો હવે ડ્રોન. તમે હવે ડ્રોન શોટ જુઓ મિત્રો. તો મિત્રો, આપણો ડ્રોન આવી ગયો છે કમ્પ્લીટ શોટ લઈને, તમે જોઈ લો. આ નીચે આવી ગયો. હવે આની નીચે સેન્સર છે, તમે જોઈ લો. કંઈ નહીં, ચલો ડ્રોન શોટ જોઈ લો હવે તમે. થઈ ગયું લેન્ડિંગ. મિત્રો, આપણે ડ્રોન ઉડાડી દીધું હતું અને કમ્પ્લીટ શોટ પણ જોઈ લીધા હશે તમે. તો સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને, લાઈક, કોમેન્ટ અને શેર પણ કરી નાખજો. હવે જઈએ છે આપણે બીજા લોકેશન ઉપર. ડ્રોન તમે જોઈ લીધો.
હમણાં જ હું ફોન કરું.
કમ્પ્લીટ ફૂલ ભક્કમ.
એટલે હું અહીંયા આવી.
તો કઈ નહીં મિત્રો, શેર કરી દેજો, કોમેન્ટ જરૂરથી કરી દેજો વિડીયો જોવો હોય ને તો. ચલો હવે જઈએ છે આપણે બીજા લોકેશન. ડ્રોન શોટ કેવા લાગે એ પણ કોમેન્ટ કરી દેજો. આપણા ગામનું જ છે. ચલો.
મમ્મીનો ફોન આવી ગયો છે ને હવે આપણે જઈએ છીએ જમવા. જમવા જઈને પછી સોરી જમીને પછી જવાનું છે એક જગ્યા ઉપર, લોકેશન ઉપર, એ તમને બતાવું છું. બ્લોગ કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. આ બાજુ રસ્તો બહુ ખરાબ છે એટલે આપણે આ બાજુ ફરીને જવું પડે. એ સરપંચ શ્રી ખબર નહીં શું કરે છે આપણા ગામના, કે એટલું બધું કામ લઈને બેઠા ને સરપંચ કે એમને ફુરસત નથી મળતી કે કોઈના ફળિયામાં કે ગામમાં ફરવાની, કે ભાઈ ગામ લોકોને શું સમસ્યા છે કે શું નથી. એના ઉપર પણ આપણે એક આખો વિડીયો બનાવવાનો છે કે ગામમાં શું શું સમસ્યા છે. ચલો બ્લોગ કન્ટિન્યુ. આ જુઓ તમે, આ સ્કૂલ છે સામે, આ બધી સ્કૂલ છે, આ સ્કૂલ છે. અને આ જુઓ કુમાર શાળા છે. આ અત્યારે વરસાદ 5 દિવસથી નથી એટલે આ નથી કઈ, બાકી આ બધે તમે જોઈ લો ને તો ફૂલ ભક્કમ દેખાય તમને. જોઈ લો, આ જોઈ લો, આ કેટલું કરપ્શન હશે ત્યારે આ રોડની જો હાલત જુઓ તમે ખાલી. આ બાજુ જુઓ, આ આપણા ઘર છે આ બાજુ. આ વરસાદ નથી, તમે જોઈ લો. આ 5 દિવસથી 2 દિવસથી વરસાદ નથી ને એટલે, બાકી આ બધું છે ને આમ બધું ફરી ફરીને જવું પડે. જોઈ લો, આ બાજુ આ માજીનું ઘર છે. 2 દન પડી ગયેલું અને 2 દન પતરા લગાવીને ઊભું કરેલું. આ માજીનું ઘર છે, જોઈ લો. એટલે ને ખરેખર સરપંચને ફુરસદ જ નથી. ચલો બ્લોગ કન્ટિન્યુ, આપણે જમીન પછી જઈએ છીએ, ભાઈબંધ સાથે જવાનું છે. લોકેશન તમને બતાવું છું. આપણે જઈએ છીએ ચોકડીએ, ભાઈબંધને ચા પાણી પીવા એટલે જઈએ છીએ. આ બસ સ્ટેન્ડ છે આપણું, જોઈ લો.
હોટલનું ઉતારજો.
ચલો જઈએ છીએ હવે ચા. કેમ કે ના એની નહીં જવા દે.
નહીં, ભાઈ ચાલુ કર.
ફાઇનલ મિત્રો આપણે આવી ગયા છીએ ચોકડી ઉપર, ભીમાભાઈની દુકાને.
ચાની હોટલે
આ જોઈ લો,
નવું બધું લાવી, ખાટલી બાટલી બધું, ઘોડો બોડો બધું લાઈ નાખી.
આ બાજુ થોડુંક ખર્ચો કર્યો ભીમાભાઈ, થોડાક કમાણા લાગે તો જોઈ લો.
કમાણા છે ચામાં. ચા મસ્ત બનાવે
આ બાકી હે ને હલકા હે હો, ભક્કમ.
500 રૂપિયા ને એક સર્વિસ.
હે જોરદાર છે. ચલો
શું શું સોડા પી ચા?
ના ચા લઈ લો ને, અત્યારે રામભાઈ આપણને ચા પીવડાવશે. તો ચલો બ્લોગ કન્ટિન્યુ, બ્લોગમાં બનાવી દેજો. ચા પી લઈએ ફર્સ્ટ ક્લાસ. ચલો,
હા ભાઈ, ચાના કારીગર છે મેહુલભાઈ કોડા.
આ દુકાન નથી પેલા, આ બધી દુકાનો થઈ ગયા મિત્રો.
મોટું માથું આમ ના,
તો ફાઇનલી આ બાજુ આ મયુરસિંહના ભાઈ છે અને આ બાજુ આ મયુરસિંહનું ઓફિસ છે.
બહુ મોટું માથું છે.
અને સામે દેખાય ને એ આ મયુરસિંહ છે, તમે જોઈ શકો છો. બાજુમાં કાળુ શેઠ છે, મુખી શેઠ છે, બાજુમાં ભીમા શેઠ છે, જે આપણે દુકાને જતા ને એ શેઠ છે.
મને કે મુખી નહીં કે તમે મુખી બપોર નીકળે નહીં.
આપણા કાકા છે મયુરસિંહ. તમારા હોટલે જઈને આવ્યો, વિડીયો બનાવ્યો. મુખી કાકા, કાળુભાઈ,
આ મોટા ટોપ છે.
તમે જોઈ શકો છો મુખી કાકા.
આમ ના.
તો બ્લોગમાં બનાવી રહેજો.
એટલે વિડીયો બનાવવા હમણાં યુટ્યુબ
આપણે એમને મળવા આવ્યા, આપણે વાત કરીને આપણે કન્ટિન્યુ બ્લોગ. ચલો, આ એમની હોટલ છે, તમે જોઈ શકો છો, ફર્સ્ટ ક્લાસ હોટલ છે.
ના બાપા ના.
ચા પણ જોરદાર મળે છે. તો 12 વાગ્યા લગી ચાલુ હોય છે. ફાઇનલી આપણે દુકાનને ટાટા બાય બાય કહીને હવે સીધા આપણે જે છે ગેટની અંદર. આ બાજુ પકોડી છે. આ બસવાળા જો, આ અમારે પેટ્રોલ પંપ છે. પહેલા પેટ્રોલની બહુ દુર્ઘટના થતી હતી, પણ હવે પેટ્રોલ પંપ બની ગયો અમારે, એટલે કંઈ વાંધો નહીં. પ્લસ સીએનજી પંપ છે, એ વાંધો નથી, કંઈ તકલીફ જેવી કંઈ વસ્તુ નથી. આ બાજુ બીજી બસે આવી અને આપણે ખેડાની ને એ બસો ચાલુ જ હોય છે, એટલે ટેન્શન જેવું નથી કંઈ. ખેડા, અમદાવાદ બધી બસો ચાલુ હોય. એટલે આ બાજુ ઘનશ્યામભાઈ લુહારની દુકાન છે, બહુ ખાસા ટાઈમથી છે. આ બાજુ બસ પડી છે. શું હા ઘણી છે? તો ચલો, આપણું પાછું બસ સ્ટેન્ડ આવી ગયું ફરી વાર, તમે જોઈ શકો છો. તો મિત્રો તમે જોઈ શકો છો, અત્યારે આજે રોડ ઉપર કામ કરે છે તેમને ગાડી વચ્ચે ઊભી રાખીને આગળ બોનેટ તો જે બોર્ડ હોય ત્યાં લબડાયેલું જ હતું. તો મેં રિક્વેસ્ટ કરીને મેં કીધું ભાઈ તમે બોર્ડ આ પાછળ મૂકી દો, કારણ કે ગાડીઓ સમસમાઈને આવતી હોય છે, ગાડી પ્લસ તમારી વચ્ચે પડી છે અને આગળ માલ ભરે ઢોરાને એવું બધું હોય, એટલે કોઈ નુકસાન થાય આ તે, એટલે એમને સાઈડમાં મૂકી દીધી છે. અને જો મિત્રો આ વચ્ચે ગાડી પડી અને સમસમાઈને ગાડીઓ આવે છે, બોલો આમાં નુકસાન બહુ મોટું થઈ જાય એટલા માટે. તો કંઈ નહીં, વિડીયોમાં બને રહેજો. ચલો હવે જઈએ છીએ અમે આગળ, બ્લોગ કન્ટિન્યુ છે, બ્લોગમાં બને રહો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો આપણે સાઈડ કાપી લીધી, ભાઈની પાછળ આવે છે સિદ્ધુ મૂસવાલા ગાડી અને આપણે બ્લેક પાયથન એક સાઈડ કાપી લીધી. હવે આપણે જઈએ છીએ સીધા મામાના મંદિરે, એટલે સોરી ભાણુભાના મંદિરે પગે લાગી નીકળી ગયા આપણે સીધા હવે લોકેશન ઉપર. તમે જોઈ લો બ્લોગ કન્ટિન્યુ અને જોઈ લો મિત્રો, આવડી કંઈક પડીકા પાછળ લબડાયા છે, પકડવાનું કંઈ હતું નહીં એટલે. ચલો બ્લોગ કન્ટિન્યુ, બ્લોગમાં બનાવી રહ્યો, આપણે જઈએ છીએ સીધા ત્યાં. ફાઇનલ મિત્રો આપણે પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. આપણો બીજો બ્લેક પાયથન છે, ગાડી સફાઈ ચાલુ છે અને આપણે માછલીઓને ખાવાનું ખવડાવી દઈએ છીએ, કારણ કે બહુ બધી માછલીઓ હતી. તો પહેલાં બ્લેક પાયથનને નાખી જો અને હવે ખાધી તો પછી હવે આપણે પાછળથી લગભગ અમારા પડીકા લાવ્યા હતા એ પણ નાખી દીધા ને પછી પણ આપણે લેવા જઈશું. આગળ વિડીયોમાં બને રહેજો, બ્લોગ કન્ટિન્યુ સાઉન્ડ.
તો આપણું બાઇક કમ્પ્લીટ ધોવાઈ ગયું મિત્રો.
તો ફાઇનલ મિત્રો, આપણે બધું કામ પતી ગયું.
લાગે ને બ્લેક પાયથન હવે પૂરો બ્લેક.
બ્લેક પાયથનને ધોઈ નાખ્યો કમ્પ્લીટ અને આપણે નીકળીએ છીએ સીધા ઘર બાજુ.
અને આ બાજુ ગાડી પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે નીકળીએ છીએ સીધા ઘરે.
મોટાભાઈની ગાડી પણ ધોવાઈ જાય છે.
ચલો બ્લોગ કન્ટિન્યુ.
એમને તો થોડુંક મોડું થવાનું છે. અમે જઈએ છીએ, હું અને રામો નીકળીએ છીએ. આ કંઈક ફોટા પડ્યા હતા, તમે જોઈ લો.
ફાઇનલી મિત્રો, આ લગી આપણો વિડીયો હતો. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીએ એવા નવા વિડીયોમાં. તો જય મોગલમાં, જય મેળવા, રાધે રાધે. કારણ કે વિડીયો બહુ મોટો થઈ જવાનો છે. મળીએ હવે એક નવા વિડીયોમાં. જે તમને મેં વાત કરી હતી ગામનો, તે આખા ગામનો વિડીયો બનાવવાનો છે, તો બનાવવાનો છે. ચલો મળીએ, જય મોગલમાં, જય. ચલો ચલો.